ગામ માળિયા હાટીના પૂર્વ વાહિની માં સૂર્યગંગા મેઘણના કિનારે પુરાણ પ્રસિદ્ધ જગવિખ્યાત અને સ્વયંભૂ પ્રગટ થયેલા માળેશ્વર મહાદેવ, માલનાથ મહાદેવ, ગોપનાથ મહાદેવ, ભૂતનાથ મહાદેવનું મંદિર આવેલું છે. અને આ મંદિરમાં આજે શ્રાવણ મહિનો ત્રીજો દિવસ, આમ તો 365 દિવસ આ મંદિરમાં આવો ને આવો પૂજા માટે આવેલા ભક્તોનો પ્રવાહ હોય જ છે. અને આ શ્રાવણ મહિનામાં ત્રીજના દિવસે નાની નાની દીકરીઓ ફૂલકાજળીનું વ્રત કરે છે અને એની પૂજા આજ સવારે 6:30 વાગ્યાથી ચાલુ થઈ છે, 11 વાગ્યા સુધી ચાલુ રહેશે. અને આ દીકરીઓ ફૂલ સૂંઘીને જ આ વ્રત કરતી હોય છે, પૂજા કરીને. મા પાર્વતી અને ભોળાનાથ મહાદેવ એની મનોકામના પૂર્ણ કરે.